હો ભાઈ, ફરવાની કઈ મજા એની વાત જ કરો. હવે ભાવેશભાઈ, તમને બાંધો બાંધો, આમ બાંધો હરખાય, આમ બાંધો હરખાય. ઓલી બેબલી કેમ ગઈ? ઓલી બેન હતી ને નાની ઢીંગુડી, હે?
આજે ટાઈટ ચડી બરાબર.
આ શાલ કોને ઓઢવી છે? શાલ કોને ઓઢવી? બહુ ટાઈટ છે. ઓય ઓય મંગળાબેન, એ મંગળાબેન, ઓઢી લો, ઓઢી લો, હરખાઈ ઓઢજો. આમ પાછું માથે કઈ બાંધવું જ પડશે. એટલે માથે બાંધી દો અને પછી ઓઢી લો. હા હા, અહીંયા ઉભા રહી જાઓ, અહીંયા ઉભા રહી જાઓ. એ ભાવેશભાઈ, ત્યાં ઉભા રહી જાઓ. હા, તમે ક્યાં ઉભા રહી જાઓ? હા, ટાઈટ છે. તમે ઢોલક લ્યો, તમે ખંજરી ગયો.
લાવો લાવો, અહીંયા વગાડીએ, લાવો.
ચાલો, અર્જુનભાઈ જોડે છે.
હા, પતંગ તૂટી ગઈ છે હો ભાઈ, પતંગ કે મળી નહીં અત્યારમાં.
ઘરે પડી, ઘરે પડી હતી, બે ત્રણ હતી.
કપાઈ ગયો. હવે વાલા દોસ્તો, ફરવાની મજા ઈ પાઠને અનુસંધાને આપણે આગળ હાલીએ તો માત્ર ને માત્ર એવું નથી કે આ એક પાઠની જ રજૂઆત. આ એવું ગીત મેં પસંદ કર્યું છે, એમાં ફરવાની મજા, એમાં તહેવારો, મારો દિવસ, કેટલી વખત, બજાર, પપેટ અને સાથે સાથે બીજા ધોરણનું જે એકમ છે એમાં ચાલો શણગારીએ, રજાની મજા, વાહનો, ઋતુઓ, આનંદ મેળો અને મજાની શાળા. એક એક એકમને ધ્યાનમાં રાખીને કયો એવો પાઠના ધ્યાનમાં રાખીને એકમ રજૂ કરીએ. અને એમાંય પેલો જ આ એકમ ફરવાની મજા છે, એમાં ગીતની પસંદગી આપણે કરીએ છીએ એ કંઈક અલગ છે. બેન, તમે ગવડાવશો? ઓકે. હા, આવ્યો શિયાળો, ખબર જ પડી ગઈ. ઓહો, હા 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 હા.
આવ્યો શિયાળો
ઠંડી લઈને આવ્યો શિયાળો ઠંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને,
ગોદડિયાળી
આવ્યો શિયાળો ઠંડી લઈને,
આવ્યો શિયાળો ઠંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને, આવ્યો શિયાળો ઠંડી લઈને,
આવ્યો શિયાળો
ઠંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને,
સુરેશભાઈએ પહેર્યું સ્વેટર,
ભાઈએ પહેર્યું સ્વેટર,
ગિરીશભાઈએ પહેર્યું સ્વેટર,
ગિરીશભાઈએ પહેર્યું સ્વેટર,
હરેશભાઈએ બાંધ્યું મફલર,
હરેશભાઈએ બાંધ્યું મફલર,
શીલાની શાલ ઓઢીને,
ઓઢીને,
શાલ ઓઢીને, આવ્યો શિયાળો ઠંડી લઈને,
આવ્યો શિયાળો ઠંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને,
ગોદડિયાળી ઠંડી લઈને,
ખજૂરની બોર લાયો,
ખજૂરની બોર લાયો,
પતંગમાં દોર લાયો, ખજૂરની બોર લાયો, પતંગમાં દોર લાયો.
શેરડીને કંડેરી લઈને,
આવ્યો શિયાળો ઠંડી લઈને.
શિયાળો ઠંડી લઈને.
ગોદડિયાળી બંડી લઈને.
ગોદડિયાળી બંડી લઈને.
ઠંડુ આયુ
ઠંડુ આયુ
ડોશીમાની
ડોશીમાની
ડોશીમાની દાઢી ગગડે.
ડોશીમાની.
સાપે સૌએ સગડી લઈને, સાપે સૌએ સગડી લઈને, આવ્યો શિયાળો
ઠંડી લઈને.
આવ્યો શિયાળો ઠંડી લઈને.
ગોદડિયાળી
બંડી લઈને.
ગોદડિયાળી બંડી લઈને.
આવ્યો શિયાળો ઠંડી લઈને,
આવ્યો શિયાળો ઠંડી લઈને.
ગોદડિયાળી બંડી લઈને,
ગોદડિયાળી બંડી લઈને. આવ્યો શિયાળો ઠંડી લઈને.
ઠંડી લઈને.
ગોદડિયાળી બંડી લઈને.
ગોદડિયાળી બંડી લઈને.